પાલનપુરમાં બંગલામાંથી ઠગાઈ રેકેટ ચલાવતા tharadna સાત યુવકો ઝડપાયા. સલ્લાના મકાન માલિકે ચૌદ હજારના ભાડે મકાન આપ્યું હતું. પાલનપુરના નિધિ બંગલોમાં એક નંબરના બંગલામાં નેટવર્ક ચાલતું હતું. State Cyber Crime Cell, C I D Crime Gandhinagar દ્વારા કરવામાં આવી રેડ. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લોકોને ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશનના કોઈન સસ્તા ભાવમાં આપવાની લોભામણી જાહેરાતો અને પોસ્ટ અપલોડ કરી અલગ અલગ એકવીસ રાજ્યના લોકો પાસેથી કોઈન ખરીદવાના નામે નાણાં મેળવી સાયબર ફ્રોડ કરતી ટોળકીની ધરપકડ કરી. સાયબર ઇન્વેસ્ટિગેશન યુનિટને એનસીસીઆરપી પોર્ટલ પર સર્ચ કરતા શંકાસ્પદ મોબાઈલ નંબરવાળા પર મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, કર્ણાટક, ઉત્તર પ્રદેશ અને હરિયાણાથી ફરિયાદ અરજી મળી હતી, જેમાં મોબાઈલ નંબરોના લોકેશન પાલનપુર નિધિ બેંગ્લોર સોસાયટીના હતા, જ્યાં રેડ કરી નેટવર્ક ચલાવતા સાત યુવકોને ઝડપી પાડ્યા હતા. આરોપીઓના ખાતાઓમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં લાખો રૂપિયા જમા થયા હોવાનું સામે આવ્યું. મોટાભાગના યુવકો કોલેજમાં અભ્યાસ કરતા હતા. ઝડપાયેલા સાત યુવકો.